બધી કોઈ જોવા આવતું નથી અને અમારા આનો તાત્કાલિક નિકાલ જોઈ અને તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ.
તો ઓકે,
બરાબર? ના, આને આપણે નથી ઓળખતા હો.
અમારા ભીલના છે ભાવના,
તમારા વિસ્તારના કોર્પોરેટર છે સોનલબેન સેલારકા, ઓળખો છો?
હા, ના, આને આપણે અમારે કોઈ આવી નથી લતા.
આલી કોઈ આવ્યા જ નથી બેન, અમે નથી જોયા,
કેટલા સમયથી આપ અહીંયા રહ્યો છો?
આ બેન કોર્પોરેટરના ચૂંટાણા પણ અમે ક્યારેય એની શકલ જોઈ નથી બેને બાપ, એનું નામે અમને ખબર નથી, આવ્યા જ નથી, એનું નામે અમને ખબર નથી કે એની શકલ અમે નથી જોઈ.
આવ્યા જ નથી બેન, કોઈ દી જોયા નથી અમે એને. આ તમે બોલ્યા તો કીધું
કોર્પોરેટર ચૂંટાણા એ બરોબર, અમારા લતામાં ક્યારે કોઈ પણ એકેય કોર્પોરેટર આવતા નથી. અને એટલા મચ્છર છે ને તો હાલીને તો મોઢામાં ગરે છે, મોઢામાં મચ્છર જાય છે અને નાના બાળકો બધા અત્યારે
નથી અમારા લગ્ન. આજુ ફેરો મત જ નથી દેવું કોઈને, મત જ નથી દેવું.
કયા વિસ્તારમાં પ્રશ્ન છે બેન?
બીમાર. ગોકુળધામ આરએમસી ક્વાર્ટર
ઓકે,
ડાલીબાઈ છત્રણ
ડાલીબાના વોર્ડ નંબર બાર, કોઈ પણ કોર્પોરેટર કે કોઈ અહીં દેખાતા નથી, નહીં કોઈ આરોગ્યવાળા.
આ નાના નાના
પંદર દિવસ ત્યાં ફોન કરી છે, અહીં લીલ એટલું જામી ગયું છતાંય કોઈ મોઢું જોવા આવતા નથી.
આ તો એ આ કોર્પોરેટર છે તો એક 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 સમિતિના ચેરમેન છે, તો પણ આપ
અહીં ચેર અહીં ચેરમેન હોય કે કોઈ પણ હોય, જે હોય અધિકારી થઈને તો બેઠા છે, અત્યારે અધિકારી થઈને બેઠા છે, પણ ક્યારે અમે એની શકલ જોઈ નથી, નથી અમને એનું નામ યાદ.
આવતા હું તારું ખુરશી ઉપર બે
ઓકે,
ને ખુરશી
બરાબર?
કોણ છે
એ ઓળખતા જ નથી અમે,
તમારા વિસ્તારના કોર્પોરેટર છે સોનલબેન સેલારકા અને એક સમિતિના ચેરમેન છે.
આવતા જ નથી,
આપણા વિસ્તારમાં મત ટાણે આવે છે કે ત્યારે પણ નથી આવતા ચૂંટણી વખતે?
તોય નથી આવતા, અમે તો જોયા જ નથી.
ત્યારે એના પાગ્યાને મોકલી દે છે,
તો આ લોકો જીતે છે કેવી રીતના બેન?
એ ગામના હિસાબે ગામના હિસાબે મોટા મોટા
એના પાગ્યાને મોકલી દે છે.
અમારા ક્વાર્ટરમાં કોઈ કહેવા નથી આવતું.
એ મશીનની કામગીરીની હિસાબે ચૂંટાય છે હો, મશીનની કામગીરી.
કાપલી દઈ જાય, બસ કાપલીયું દઈ જાય, કાપલી દઈ જાય, કાપલી તે છે બાકી કોઈ રીતે.
હે, તમે ઓળખો છો બેન? આ
હું તો જો જોયાય નથી, ઓળખતી નથી.
કેટલા વર્ષથી અહીંયા રહ્યો છો?
હું અહીંયા રહું છું પંદર વર્ષથી, નહીં, કોઈ
તો કોઈ દી આવ્યા જ નથી?
અહીંયા હું તો પચીસ વર્ષ ત્યાં રહું છું.
દી જોયાય નહીં. નામ એટલે તમને પૂછ્યું કે આનું નામ શું છે.
ચૂંટાવું હોય તો આવવું પડે ને, ચૂંટાવું હોય બધું આવવું પડે.
ચૂંટાણે તો અમારા સાથે મુલાકાત તો લેવી પડે ને. તમે કેમ અત્યારે કે તમે ઓળખો?
મટાણે ઈ એમને
એમ કે કે હું તમારી અહીંયાની ચેરમેન છું, ચૂંટાણી છું, અમારા સાથે તો ખબર પડે ને તો હું ઓળખું ને, એમને
તો અમે એને ખબર પડે.
તો શું એસી ચેમ્બરમાં જ જોવા મળે છે જાજા ભાગે?
એમ કેમ ઓળખું?
હું બોલીશ હજી બોલીશ.
આજે જોયા અમે, ન તો અમે કોઈ દી જોયાય
બધું ન બોલવાનું હોય ભાઈ.
ઈ ચૂંટણી તારે એમને હાથ જોડીને ફૂલના હાર પહેરાવે છે ને, અત્યારે મારે આવે ને તમે એને ચંપલનો હાર પહેરાવા તૈયાર થયા છે બધે, બરાબર?
નથી. હા હા હા, તૈયાર થયા, અમે જ કોઈ દી જોયું
કોઈ નિકાલ કરતા નથી.
એમ પબ્લિકમાં આટલો રોષ છે, પબ્લિકમાં આટલો રોષ છે
જવાનું જ નહીં ચૂંટણી દેવા.
હા, બસ ઈ હવે ઈ
તો પણ કેમ ચૂંટાઈ જાય છે?
મશીનની
મશીનની અમને તો કાંઈ
એ પણ બીજા બીજી
કામગીરી તો
જાણતા નથી, બરાબર?
સોસાયટીમાં,
અમને એમ કે અમે
આ પેલે તો અમે મત જ નથી
આ
અમને આંબા આંબલી
દેવાના.
સોસાયટીમાં નહીં,
દેખાડી જાય, તમારું આ કરશું ને ઓલું કરશું, પછી કોઈ લતામાં આવતા જ નથી.
કા કરશું?
ઓકે.
એમ નહીં, એ બીજી.